હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો આજના શુભ વ્લોગની શરૂઆત કરીએ અને આજનો વ્લોગ કોઈ ફેમિલી ઉપર છે નહીં. આજનો વ્લોગ છે કે એક વ્લોગરની લાઈફ કેવી હોય છે, મતલબ કે એક સામાન્ય વ્લોગરની લાઈફ કેવી હોય છે. તો તમે લોકો જે વ્લોગર હશે એમને ખબર જ હશે કે લોકોની લાઈફ કેવી હશે. તો ચલો આજના વ્લોગની શુભ શરૂઆત આપણે કરી દઈએ. સૌપ્રથમ મારા તરફથી તમને બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો ચલો એક વ્લોગરની લાઈફ કેવી હોય છે તમને બતાવી દઈએ. તો એક વ્લોગર જ્યારથી એ વ્લોગ સ્ટાર્ટ કરવાનું શરૂ કરે છે ને ત્યારથી એનો સમય, પરિસ્થિતિ અને માણસોનો સામનો કરવો પડે છે. મતલબ કે માણસ એટલે એવા માણસો જે આગળ વધતા માણસોનો, મતલબ કે અમુક માણસોને રોકટોક કરતા હોય છે, એવા માણસોનો એમનો સામનો કરવો જ પડે છે. તો જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ સોશિયલ, મતલબ કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર આવો ત્યારે ઘણા બધા ખરાબ પરિસ્થિતિનો અને ખરાબ માણસોનો સામનો તો કરવો જ પડે છે. અને જે બ્લોગર હશે એમને ખબર જ હશે કે લોકો કેવું કેવું બોલે છે, કે મતલબ કે અમુક લોકો આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ બ્લોગ શૂટ કરતા હોય છે તો એ લોકો એમ કહેશે આવું ના કરાય, એના કરતી તો કંઈક સારી નોકરી કરી લે. અને તમારા મમ્મી પપ્પાને એમ કહેતા છે કે તમારો દીકરો કે દીકરી આ શું કરે છે, એના કરતી તમે એમને ભણાઈ ગણાઈ કંઈક સારી નોકરી અપાવો. તો લોકોનું તો કહેવાનું કામ છે, એ તો એવું કહેતા જ રહેશે, પણ તમારે તમારા લાઈફમાં શું કરવાનું છે ને તમારા ઉપર નિર્ભર છે, ના કે સમય, પરિસ્થિતિ અને માણસો ઉપર. મને તો મારા ફેમિલીથી ફૂલ સપોર્ટ છે, પણ આ હું એ લોકો માટે કહું છું કે જેમને સપોર્ટ ના હોય. તો જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ વ્લોગ શૂટ કરતા હોય ને ત્યારે લોકો આપણા સામે ઊભા હોય તો આપણા આજુબાજુ જોતા હોય, આપણને જોતા હોય તો આપણને એવું લાગતું કે આપણા વિશે લોકો શું વિચારતા હશે, મતલબ આપણા વિશે એમના મનમાં શું વિચાર ચાલતો હશે. તો એ તમારે નથી વિચારવાનું, એ લોકોનું વિચારવાનું કામ છે. તમારે તો તમારું જે કામ છે વ્લોગ શૂટ કરવાનું એ જ કરવાનું છે, બાકી લોકોનું તો કામ છે વિચાર કરવાનું અને બોલવાનું. તો એક વ્લોગર હોય છે જેની લાઈફ ખૂબ જ સ્ટ્રગલ વાળી હોય છે, તો એ સ્ટ્રગલથી એ લાઈફમાં આગળ વધી શકે છે. બાકી લોકોનું સાંભળ્યા રહેશે ને તમે, મતલબ કે લોકોનું સાંભળશો ને તો લાઈફમાં ક્યારેય આગળ નહીં આવો. લોકોનું સાંભળશો ને તો લાઈફમાં ક્યારેય આગળ નહીં આવો. તો ખરાબ સમય તો આવશે જ, કારણ કે તમે કોઈ પિક્ચર કે સિરિયલ જોતા હોય તો એમાં વિલન તો આવે જ, પણ એ વિલનનો સામનો કરી અને તમારો જે હીરો હોય એ કઈ રીતની લાઈફમાં આગળ જાય છે તમે જોઈ જશે. તો રિયલ લાઈફમાં, મતલબ કે આપણી જિંદગીમાં પણ અમુક એવા માણસો આવે છે જે આપણને ખરાબ ખરાબ બોલે છે, ખરાબ મેણા ટોણા મારે છે. તો એ લોકોનું સાંભળ્યા વગર તમારા લાઈફમાં આગળ કઈ રીતના વધવું છે ને એ તમે કરશો ને તો વધારે બેટર રહેશે. અને સમય ખરાબ તો આવે જ છે, કારણ કે ખરાબ સમય આવે ને ત્યારે જ તમે સ્ટ્રગલ કરો છો, બાકી તો ના જ કરી શકો. તો ખરાબ સમય જ તમને શીખવાડે છે કે તમારા લાઈફમાં આગળ શું કરવું છે. તો ખરાબ સમય, ખરાબ પરિસ્થિતિ તો આવે ને તો તો બેસ્ટ હશે લાઈફ, કારણ કે એ જ છે જે આપણે આગળ લાઈફમાં શું કરવું છે અને તમે શું બેટર કરી શકો છો લાઈફમાં, કઈ રીતે આગળ વધી શકો, એ સમયને પરિસ્થિતિને માણસો શીખવાડે છે.
તો મારું માનવું તો એ જ છે કે જ્યારે તમે વ્લોગ શૂટ કરતા હોય ને કોઈ તમને એમ કહે કે આવું ના કરાય, તો એ તમારે સાંભળવું ના સાંભળવું એ તમારા હાથમાં છે. મતલબ કે તમારા મનની વાત છે, તમારા લાઈફમાં આગળ શું કરવું છે, શું નથી કરવું એ તમારા હાથમાં છે. તો લોકો તો કહેતા રહેશે, લોકોનું નહીં સાંભળવાનું. તો એક વ્લોગર હોય ને એ લાઈફ બહુ જ કઠિન, અને જે હશે એમને ખબર હશે કે આખો દિવસ મહેનત કરવાનો, વીડિયો શૂટ કરવાનો, છતાં સાંજે ઘરે આવીને પાછું એનું એડિટિંગ કરવાનું, મોડા સુધી એડિટિંગ કરી અને ટાઈમ ટુ ટાઈમ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર મૂકવાનું બહુ જ અઘરું છે. કારણ કે ડેલી રૂટીન પણ યુઝ, મતલબ કે તમારું જે ડેલી રૂટીન હોય લાઈફનો એ પણ એડજસ્ટ કરવાનું હોય, અને જે તમે વ્લોગર હોય એમનો વ્લોગ બનાવતા હોય તો વીડિયો શૂટ કરતા હોય તો એનું એડિટિંગ બધું પણ એડજસ્ટ કરવાનું, મતલબ બંને એડજસ્ટ કરવાનું. છતાં પણ એ લોકો એડજસ્ટ કરી ફેમિલીમાં પણ એડજસ્ટ કરે છે, ડેલી રૂટીનનું એડજસ્ટ કરીને છતાં પણ એ પોતાની લાઈફમાં આગળ વધે છે. તો એ લોકોને સપોર્ટ કરો, ના કે તમે લોકો એમ કહો કે આ ના કરો. તો મારું માનવું તો એક છે કે તમે એક વ્લોગરને સપોર્ટ કરો, કારણ કે એ વ્લોગર છે, એની લાઈફમાં આગળ વધવા માગે છે, તો તમે લોકોને સપોર્ટ કરો, ના કહો એને બિનજરૂરી વાતો કહી અને એને પાડવાની કોશિશ કરો. તો ફ્રેન્ડ્સ, આ હતી એક વ્લોગરની લાઈફ વિશે કહાની. તો બહુ જ કઠિન હોય છે વ્લોગરની લાઈફ. એ વ્લોગરની વાત નહીં, અમુક ઘણા બધા એવા માણસો હોય છે જેમની લાઈફ બહુ જ કઠિન હોય છે. તો એ સમય, એ પરિસ્થિતિને માણસોથી જ તમને ઘણું બધું શીખવા મળે છે. તો જ્યારે તમે લાઈફમાં મતલબ કે જિંદગીમાં સફળ થઈ જશો ને ત્યારે તમે એ વાત યાદ આવશે કે નહીં, આ માણસોએ મને આવું કીધું હતું, આ સમય મારો ખરાબ હતો, એના લીધે જ તમે લાઈફમાં સફળ થાવ છો. તો જ્યારે પણ તમે લાઈફમાં સફળ થાવ ને તો એ લોકોનો મતલબ કોઈ ધન્યવાદ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એ લોકોએ જ્યારે તમને મેણા ટાણા માર્યા ને તાણે તમે લાઈફમાં આગળ કોઈ જ
ફ્રેન્ડ્સ, જિંદગી આપણી છે, જિંદગી જીવવાની પણ આપણી છે અને ભગવાને જિંદગી એક જ વખત આલી છે, તો એ જિંદગી કઈ રીતે જીવવી અને જિંદગીમાં કઈ રીતે આગળ વધવું એ તમારા હાથમાં છે, ના કે પરિસ્થિતિ, સમયના લોકો ઉપર નિર્ભર છે. તો મારું તો માનવું એમ જ છે કે લાઈફમાં આગળ વધવું હોય તો લોકોનું સાંભળવાનું નહીં અને સમયનો મતલબ કે જ્યારે ખરાબ પરિસ્થિતિ આવે ને તો એમનો સામનો કરીને આગળ વધતા રહો, એ જ જિંદગીનો ધ્યેય છે. તો જોજો મારો આટલો મોટિવેશનલ વ્લોગ તમને કેવો લાગે છે, સારો લાગે તો હું એમ નહીં કહેતી કે તમે સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, એવું તો હું તમને કહેતી જ નહીં, કારણ કે આ વ્લોગ એ લોકો માટે છે જેમને એક વ્લોગર લાઈફ છે અને જે જિંદગીમાં આગળ વધવા માગે છે એ લોકો માટે સપોર્ટેડ છે. તો તમે લોકો જોજો કેવો લાગે છે, સારો લાગે તો પ્લીઝ આગળ શેર કરજો, કારણ કે આ વ્લોગ મતલબ કે આ મોટિવેશનલ વ્લોગ એવા લોકો માટે છે જેમના ફેમિલી દ્વારા કોઈ સપોર્ટ નથી હોતો.
મતલબ કે એવા લોકો માટે કે જે એક vlogger છે અને જેની જિંદગી બહુ કઠિન છે, તો લોકોનું સાંભળવાનું જ નહીં, તમારે લોકોની જિંદગીમાં આગળ વધતું જ રહેવાનું. તો મારો માનો તો તમારી જિંદગી બેટર રહેશે. તો આ બ્લોગ બને એટલો આગળ શેર કરજો અને મારા જે આ મોટિવેશનલ બ્લોગથી તમને કોઈ સપોર્ટ થાય તો હું મારી મતલબ કે મારા આ બ્લોગનો અને આ વિડીયોનો ખૂબ લકી માને મારી જાતના. તો ચલો આજના બ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. તો કાલ સવારે મળીશું, બાય બાય.